નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ફતેપુરા મંગલેશ્વર ઝાંપા રોડ પર વડનું વૃક્ષ ધરાશયી થતા ચારથી પાંચ જણાને ઈજા પહોંચી હતી. ફાયર બ્રિગેડ પહોંચે તે પહેલા સ્થાનિક યુવકોએ તમામ લોકોને બહાર કાઢ્યા હતા. વડોદરાના મંગલેશ્વર ઝાંપા મેઇન રોડ પર વડનું એક જૂનું વૃક્ષ ધરાશયી થતા સ્કૂટર પર જઈ રહેલી એક મહિલા સહિત ચારથી પાંચ જણા દબાતા નાસભાગ મચી ગઈ હતી. બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી, પરંતુ તેઓ આવે તે પહેલા સ્થાનિક યુવકો કામે લાગ્યા હતા અને દબાયેલા લોકોને બહાર કાઢ્યા હતા. આ પૈકી એક મહિલાને વધુ ઈજા થઈ હોવાની અને બાકીના ઈજાગ્રસ્તોને સામાન્ય ઈજા થઈ હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે. બનાવને પગલે બંને બાજુએ ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેને કારણે એમ્બ્યુલન્સને આવતા પણ મુશ્કેલી પડી હતી. સ્થાનિક રહીશોએ કોર્પોરેશનની બેદરકારીને કારણે બનાવ બન્યો હોવાનો આક્ષેપ કરતા કહ્યું હતું કે વડ ગમે ત્યારે તૂટી પડે તેમ લાગતા અમે કમાટી બાગમાં ગાર્ડન શાખામાં જઈ રજૂઆત કરી હતી, પરંતુ તેમને વૃક્ષ કાપવામાં વિલંબ કરતા બનાવ બન્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.